કેમ છો તમે બધા મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે ગુજરાતભાઈની ચેનલમાં. આજે આપણે આવી ગયા છીએ ક્લાસિક રેગનો વિડીયો લઈને. તમે જોઈ શકો છો આપણું ઝોન નાનું થઈ તો હજી 31 બંદા લાઈફ છે ભાઈ. ભાઈ મારા ટીમેટ એકને માન નહીં, આ બધા રેન્ડમ પ્લેયર છે. અને આપણી સ્કોડ કાંઈ છે ને આખી. આપણે અહીંયા આપણો પેલા કિલ થઈ ગયું છે. અત્યારે ઝોનમાં આવે ત્યારે 31 બંદા લેવા હતા ભાઈ સાહેબ. એ બધા બોક્સ પીડ્યા છે, બધા લૂંટ્યું. અત્યારે બધા મારા ટીમેટ જ ટપકાવ્યા છે બધાને. ફોરેસ્ટ પેલું મારે હતો, મારે પેલું કહેતા આમ આગળ બંધા છે, આગળ બંધા છે. હું ત્યાં ત્યાં જતો હતો. અહીંયા આગળ પણ હાજી બંધ હતો જ તે. પેલા બધા લૂંટ કરતા હતા. હું ભાઈ બંધ કાપશે કારે પૂરની હરે ગઈ. ના ના, હેઠળ હેઠળ પડ્યા હતા. એસપી ગઈ માની લો. ઓ ભાઈ, 8 એસપી હોઈ ગઈ. આપણે ખોખો પી લઈ. હું તને હોકો બાબત એમ જાય કે તો ગ્લુ તો લાગ્યા છે. અહીંયા કોઈ બંદા છે નહીં. આમ તો બંદા આવતા હશે. આપણે અહીંયા ભાગી અમારે બે ભેરો પણ અહીંયા સર્વાઈ કરે. આ બે પ્લેયર અહીંયા શરૂ કરતા, હું બીજો ભાઈ બનશે ઉપર આવી. ભાઈ હું નેટ ગયો હું. હા, એ ભાઈ હું નેટ ગયેલું છે. કાંઈને આપણે એકલા શરૂ કરીશું. અહીંયા ઝોન પણ સ્ટાર્ટ થઈ ગયું છે. આપણે ઝોનમાં છે, આપણે વાંધો નહીં. આપણે હવે એ 25 બંદા લાવી છે ભાઈ સાહેબ. તો મેં લાસ્ટ ઝોન છે તો એ 25 બંદા લાવી છે ભાઈ. લાસ્ટના પછી કાં આવે કશી. આ ત્રીજું ઝોન કહેવાય છે એટલે લાસ્ટમાંથી આમ 25 બંદા છે ભાઈ આટલા ઝોનમાં. શું આપણે આ ગેમને બુયા કંઈ કરી શકશું? હવે કિલ કરવા મજા આવશે. ઓ ભાઈ, ઓલો ભાવમાં મારો ભાઈ એક નોક થઈ ગયો ઝોનમાં જ, પ્લે ઝોનમાં નોક. આગળ બંદો છે એવું લાગે છે. હું એમાં એક હજન મારે જરા જરા જીપલાની સાવ કરતો બિચારો સર્વાઈ કરતો હતો. મને લાગે એનો લાસ્ટ પ્લેયર છે આવડો લગભગ. તો અહીંયા હોય એકલો, નકર બીજા પ્લેયર એમ આપને માર્યો હોય તો જાય. ઓ ભાઈ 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 ભાઈ, ટપકી જા ટપકી, એક ગોળ એક ગોળ ભાઈ. ઓલો કિલ મળી ગયો આપણને. ડબલ હેટર ફોડી ગન સ્કિન. ઓ ભાઈ, <laughs> ટાઈમ બમ ગયો ભાઈ. બસી ગયા આપણે. આગળ બધા હેઠળ છે, ઉપરથી મારે મજા આવશે. ઉપરથી હેડશોટ લાગવાના ચાન્સ બહુ વધુ આપણે ખબર છે. ઉસાઈથી નીચે જતા મારી તો ગોળીને હેડ ઉપર લાગી. ઉપર બંધાલા પર છે બધા ઘર આગળ, ત્યાં ત્યાં બધા બધા બનતા છે. તો ભાઈ જઈ ભાઈ એક મિનિટ પછી બોલું. પેલા ભાઈને મારવી આપણે. નેટ આપણે 145 એક આટા મારે છે એટલે એવું થાય છે. બંદા આમ તેમ આમ તેમ આટા મારે છે.
અમારો ભાઈ પિસ્તલ ને આ એ ભાઈ સ્કોપ બંધ થઈ ગયો, એન ટાઈમે સ્કોપ બંધ થઈ ગયો. આ ભાઈ કોઈ મારે લાગે. ભાઈ પાસે બીજો નોક ભાઈ, બે નોક છે, બે નોક છે ભાઈ. કિલ આપો કિલ. હવે ભાઈ આવી ગયા, મારે પેરો આવી ગયો. હવે એક કિલ મળી ગયો આપણને. ઓલો કિલ મળશે કે નહીં? નહીં મળે લગભગ આપણને કિલ. એ ગ્લુ ચડ્યું ને ભાઈ, બીજા મંદિરે આટે ગયા આપણને. ભાઈ જે ભાઈઓ ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવાના વિડીયો આપણે લેતા આવીશું ગુજરાતી ભાષામાં આપણે. એ ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ પ્લેયર અહીંયા એમાં મેક્સિમમ મેડી પી લે ભાઈ, આપણે મેડી પી લે. આપણે નેટ જો તમે 418 આટા મારે છે. એટલે હું મેં કહેતો મારું નેટ પ્રોબ્લેમ કારણે વિડીયો આપણે મૂકી શકતા નથી. લગભગ મારે છે પણ આ ભાઈ એક પ્લેયરને આઉટ કરી નાખ્યો છે, એટલે કિલ કરી નાખ્યો છે ભાઈ. બીજા પ્લેયરને નો કરી નાખ્યો, ટીમમેટ લાગે છે મને. આપણે બીજો પ્લેયર ક્યાં ગયો છે ભાઈ? આપણું નેટના કારણે એવું થાય છે. માઇક બંધ કરી દીધો, નેટ હટકો તો 400 તો આટા મારે છે ભાઈ. હશે આપણે બીજો પ્લેયર ભાઈ સાડા ફંતાઈ ગયો છે તો ભાઈને પણ નેટ. મળીએ આપણે નવી વીડિયો સુધી. બાય બાય, આવજો.
म्यूजिक।
ખતમ, bye bye, tata, good bye, ગયા.